જય હિન્દ મિત્રો, ન્યૂ અપડેટ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. શું તમને ખબર છે કે આપણા ભારતમાં સૌથી શક્તિશાળી, સૌથી પાવરફુલ લોકો કોણ છે? એટલે કયા વ્યક્તિ હશે કે જે આપણા ભારતમાં સૌથી પાવરફુલ છે? તમને એવું લાગતું હશે કે હું પાવરફુલ છું, મારા કામમાં હું પાવરફુલ છું, પણ આખા ભારતની વાત કરું છું તો આખા ભારતમાં સૌથી શક્તિશાળી એટલે કે પાવરફુલ લોકો કોણ છે તે તમને આજે ખબર પડશે. તો કે આપણા ભારતમાં ઇન્ડિયન એક્સપ્રેસ ની એક યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે કે ઇન્ડિયન એક્સપ્રેસે એક યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે કે યાદીમાં સો લોકોની માહિતી આપેલી છે કે સો લોકોના નામ આપેલા છે જે આપણા ભારતમાં સો પાવરફુલ લોકો છે. તો આપણે સો સો લોકોની વાત નહીં કરીએ, આપણે ભારતમાં ટોપ ટેન અથવા કે ટોપ ફાઇવ, કે ટોપ ફાઇવમાં કેટલા વ્યક્તિઓ આવે છે જે આપણા ભારતમાં પાવરફુલ લોકો છે, જે શક્તિશાળી લોકો છે કે જે ઘણા બધા ડિસિઝન લઈ શકે છે. તમને ખબર હોય છે ઘણા બધા ડિસિઝન લઈ શકે છે કે ભારતમાં યુદ્ધ થતું હોય, કોઈ પણ નાણાકીય બાબતો હોય કે વિદેશની વાતો હોય, તમને હવે જ ખબર છે કે ટેરિફની વાત કરી છે તો એ ટેરિફ જેવી બધી જ વાતો છે તો ડિસિઝન લઈ લઈ શકતા હોય તેવી તેવી વાતોમાં આપણા ભારતમાં પાવરફુલ લોકો કોણ છે? તો ઇન્ડિયન એક્સપ્રેસે એક યાદી જાહેર કરી છે તો કે ભારતના સો સૌથી શક્તિશાળી લોકોની વાત કરી છે, પણ આપણે ભારતના ટોપ ફાઇવ લોકોની વાત કરીશું. પ્રથમ તો તમને ખબર જ હશે કે આપણા ભારતના સૌથી શક્તિશાળીમાં કોણ આવશે? તો કે ભારતના વડાપ્રધાન. તો કે ભારતના વડાપ્રધાન કોણ છે? તો કે શ્રી નરેન્દ્રભાઈ મોદી, આપણા ગુજરાતના છે. તો કે ભારતના પ્રથમ શક્તિશાળી લોકોમાં કે વ્યક્તિમાં કોણ આવે છે? તો કે શ્રી નરેન્દ્રભાઈ મોદી, આપણા ભારતના વડાપ્રધાન. બીજા કોણ આવે છે? તો કે અમિત શાહ. એ કોણ છે? તો કે ભારતના ગૃહમંત્રી છે. ભારતના શું છે? ગૃહમંત્રી છે. ત્રીજા નંબર પર આવે છે શ્રી એસ જયશંકર. શ્રી એસ જયશંકર. તો આ એસ જયશંકર કોણ છે? તો કે આપણા ભારતના વિદેશ મંત્રી છે. કોણ છે? વિદેશ મંત્રી છે. એટલે કે વિદેશની જે પણ બાબતો હોય, યુદ્ધ હોય કે મંત્રણા કરવાની હોય કે સંધિ કરવાની હોય, તો તેવી જે પણ બાબત કે કમિટી હોય તો કમિટીમાં તમારે વિદેશ મંત્રી હોય જ. વિદેશ મંત્રી અલગ અલગ ડિસિઝન લઈ શકે છે. એટલા માટે વિદેશ મંત્રીને પણ ટોપ હંડ્રેડમાં, એટલે કે આપણે ટોપ હંડ્રેડની વાત નથી કરતા, ટોપ ફાઇવમાં પણ વિદેશ મંત્રીનો સમાવેશ થાય છે. તો કે એસ જયશંકર જે વિદેશ મંત્રી છે તે પણ શક્તિશાળી લોકોમાં આવે છે. ત્રીજા નંબર પર આવે છે શ્રી મોહન ભાગવત. શ્રી મોહન ભાગવત એ આરએસએસના વડા છે. કોણ છે? આરએસએસના વડા. આરએસએસ એટલે કે રાષ્ટ્રીય સ્વયં સંઘ, એના વડા કોણ છે? શ્રી મોહન ભાગવત. તે પણ ટોપ ફાઇવમાં આવે છે. એ પછી શ્રીમતી નિર્મલા સીતારામન. હવે તમને આ નામ સાંભળીને પણ ખબર હશે કે જ્યારે નાણાંની વાત આવે, એટલે કે રૂપિયાની વાત આવે, કોઈ પણ ગણતરીની વાત આવે, બજેટ આવે, ત્યારે તમે નિર્મલા સીતારામનનું નામ સાંભળ્યું હશે. તો તમે જોઈ શકો કે ટોપ હંડ્રેડમાં એમાં પણ ટોપ ફાઇવમાં એકમાત્ર મહિલા ગણો તો તમે કોણ છે? શ્રીમતી નિર્મલા સીતારામન. કેમ છે નામ? કારણ કે નિર્મલા સીતારામન કેન્દ્રીય નાણામંત્રી છે. કોણ છે? કેન્દ્રીય નાણામંત્રી. કારણ કે કેન્દ્ર જ મોટું છે, તો કેન્દ્રીય નાણામંત્રી છે એટલે એ પણ ડિસિઝન લઈ શકે છે. એમના ડિસિઝનથી ભારતને પણ ફરક એટલે કે અસર થતી હોય છે, કારણ કે એ કેન્દ્રીય નાણામંત્રી છે. તો શ્રીમતી નિર્મલા સીતારામનનો પણ પાવરફુલ વ્યક્તિમાં પણ સમાવેશ થાય છે. તો આપણે ટોપ ફાઇવની વાત કરી છે. એ પછી અલગ અલગ ટોપ હંડ્રેડમાં મને જે નામ ખબર છે તમને કહું છું કે ઉદ્યોગપતિ મુકેશ અંબાણીનું પણ નામ છે, પછી વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીનું પણ નામ છે, પછી યોગી, બીજું નામ છે યોગી આદિત્યનાથ, આપણે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથનું પણ નામ છે. એ સિવાય ઘણા બધા સો લોકોનું નામ છે. તો તમે સમજી શકો કે ટોપ ફાઇવમાં કોણ આવે છે? તો કે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ભારતના ગૃહમંત્રી અમિત શાહ, વિદેશ મંત્રી એસ જયશંકર, આરએસએસના વડા મોહન ભાગવત અને કેન્દ્રીય નાણામંત્રી કોણ આવે છે? તો કે નિર્મલા સીતારમણનો સમાવેશ થાય છે. તો આવી તમને માહિતી, આવી તમારી ઉપયોગી માહિતી તમારે જોઈતી હોય તો અમારી ચેનલ ન્યૂ અપડેટને આજે સબસ્ક્રાઈબ કરો અને જે પણ વિદ્યાર્થીને કે જે પણ સ્ટુડન્ટને જે પણ પરીક્ષાની તૈયારી કરતા હોય તેમને આ ચેનલ પાસ કરો કે જેમને અવશ્ય જ્ઞાન મળી શકે.